England ખાતે કચ્છી લેવા પટેલ યુકે દ્વારા વડીલોના સંમેલનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વડીલો પોતાનું દુઃખને ભૂલી શકે, ભાવતા ભોજન સાથે દુઃખને ભૂલવાનું યોગ, કસરત અને હળવા હાસ્ય સાથે આ સંમેલનો યોજવામાં આવે છે. અત્યારે 120 વડીલોએ આ સંમેલનમાં ભાગ લીધો. ખાસ કરીને વિદેશમાં જે વડીલો છે તેનું એકાંતવાસ તેમને કોરી ખાતું હોય છે. વિદેશમાં વડીલ મા બાપને સાથે રાખવા એ પોતાના પૌત્ર કે પૌત્રી માટે ખૂબ જ અશક્ય હોય છે. ત્યારે આવી પરિસ્થિતિમાં કચ્છ લેવા પટેલે એક બીડું ઝડપ્યું છે અને ખાસ કરીને વિદેશમાં એટલે કે ઇંગ્લેન્ડમાં વસવાટ કરતા વડીલોને પોતાનું એકાંતપણું ભૂલી શકાય અને કોઈપણ પ્રકારનું કામ હોય તો એ કામ થઈ શકે તેવા હેતુ સાથે એક સંમેલનના આયોજન કરવામાં આવ્યું છે. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા આ વ્યવસ્થાના ભાગરૂપે તેમણે જણાવ્યું હતું કે દર મહિને સંમેલન યોજવાનું નક્કી કરવામાં આવ્યું છે. મે મહિનાથી આ સંમેલનનો કારભાર શરૂ કરી દેવામાં આવ્યો છે. પહેલાં સંમેલનમાં માત્ર 50ની સંખ્યા હતી, ત્રીજા સંમેલનમાં પહોંચીને 120 સુધી પહોંચી ગઈ છે. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા કાંતાબેન પટેલે જણાવ્યું હતું કે ખાસ કરીને વડીલો આ સંમેલનમાં આવતા થાય તે પ્રકારની વ્યવસ્થાઓ હાથ ધરવામાં આવી છે અને તેમણે જણાવ્યું હતું કે સંમેલનમાં ગરમા ગરમ ભોજનની વ્યવસ્થા કરવામાં આવે છે અને કોઈપણ પ્રકારના બેન્કિંગ સહિત ઓનલાઈનના કામો પણ આ સંમેલનમાં કરી આપવામાં આવે છે. સાથોસાથ ખાસ કરીને ઇન્ડિયા ગાર્ડનના ડોમમાં ચાલી રહેલ વડીલ સંમેલન અને ટિફિન સર્વિસની મુખ્ય જવાબદારી લક્ષ્મીકાંતભાઈ હિરાણી અને પ્રવીણભાઈ ભુડિયા સંભાળી રહ્યા છે. રસોડા ટીમની વ્યવસ્થા ધનભાઈ વરસાણી, જસુબેન હિરાણી, દીપાબેન ભુડિયા, જસુબેન ભુડિયા, પ્રેમિલાબેન વેકરિયા અને જસોદાબેન હિરાણી સંભાળી રહ્યા છે. એમ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા રામજીભાઈ વેલાણીએ ખાસ જણાવ્યું હતું. અને આ વિદેશમાં સંમેલન કચ્છી લેવા પટેલ સમાજ યુકે દ્વારા યોજવામાં આવી રહ્યું છે અને ખૂબ જ મોટો પ્રતિસાદ ઇંગ્લેન્ડમાં સાંપડ્યો છે.